એ આજે પ્રધાન બોલાવે બતાવવા આવ્યો રે. એ આવ્યો રાજને દરબાર, આવ્યો આમણે દરબાર, પ્રધાન બોલાવે બતાવવા આવ્યો રે. અરે વીરા પ્રધાન, આજ રાત દરબારની અંદર બોલાવવાનું કોઈ કારણ?
અરે આપના પિતાશ્રીને બોલાવવાનું કારણ છે.
અરે પિતાશ્રીના ચરણોમાં આજ પુત્ર પ્રતાપના પ્રણામ. અરે પિતાશ્રી, આજ રાત દરબારની અંદર બોલાવવાનું કોઈ કારણ?
બેટા પ્રતાપ, તને બોલાવવાનું કારણ એ કે પોકરણગઢથી એક પુરાણા પંડિત આવ્યા છે અને પોકરણગઢના રાજા અજમલની દીકરીનું શ્રીફળ તારી સાથે ઝીલાવાનું કહે છે. એટલા માટે બેટા પ્રતાપ, મેં તને રાજની અંદર બોલાવ્યો.
અરે નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી નહીં બને, કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે 20-20 વર્ષ તલવારની ધારે વેર ચાલ્યો આવ્યો છે, માટે એ શ્રીફળનો શિકાર હું કદાપી નહીં કરું.
બેટા પ્રતાપ, મેં પણ એ પંડિતને એમ જ કીધું હતું, પણ પંડિતે પિંગલગઢના ગોંદરે મરી બરી ભસ્મ થવાનું મને કીધું, એટલે મને આપણા રાજનું પાપ નજર આવ્યું, એટલે બેટા મેં હા પાડી. માટે શ્રીફળ તો બેટા તારે ઝીલવું જ પડશે.
અરે ચિંતા ન છોડો પિતાશ્રી, અરે ચિંતા ન છોડો પિતાશ્રી, રાજા અજમલનો શું ભાર છે? આજ પઢિયારના પુત્ર પ્રતાપ લીલોડા શુક્ર તૈયાર છે.
પ્રધાનજી, ગોરદેવને કહ્યો કે પ્રતાપને શ્રીફળ ઝીલાવી દે.
હે મહારાજ! અરે પંડિતજી!
હા, બોલો બોલો.
અરે પંડિતજી!
હા.
શ્રીફળ દિલાવતા જાઓ.
હા, બોલો. પ્રધાન તો જો.
મેં થઈ ગયો ને પુષ્કળ.
હે લીલુડા નારિયેળ ઝીલો વીરા મારા, લીલુડા નારિયેળ ઝીલો રે.
વીરા મારા, દીકરીના માન તમે રાખ્યા રે. લીલુડા નારિયેળ ઝીલો રે વીરા મારા.